પંચમહાલ હદ વિસ્તારમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું. આ મોકડ્રીલ અંતર્ગત દાહોદ પંચમહાલ જિલ્લાની હદ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનમાં આગ લાગવાની ઘટનાનું સર્જન કરવામાં આવ્યું હતું. તો દાહોદ પંચમહાલની હદ વિસ્તારમાંથી પસાર થતી પાનમ નદીના પટમાં ગેસ પાઇપલાઇનમાં આગ લાગી. gujarat ગેસની કોયલીથી રતલામ જતી ગેસ પાઇપલાઇનમાં આગ લાગી હોવાનો બનાવના મુદ્દે દાહોદ પંચમહાલ ફાયર ફાઇટર સહિત IOCL, NDRF, આરોગ્ય ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નદી વિસ્તાર સહિત આસપાસના ગામોમાં સાયરન ગુંજી ઉઠતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે રેસ્ક્યુ ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન પંચમહાલ કલેક્ટર, એસડીએમ સહિત દેવગઢ બારિયા એસડીએમ, મામલતદાર, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આખરે મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કોયલીથી રતલામ સુધી જે ગેસ પાઇપલાઇન આઈઓસીએલની અને gujarat ગેસની પસાર થાય છે, એ પાઇપલાઇનની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અને એવા કંઈ પણ બનાવ લીકેજ ન બને તો ત્યારે કઈ રીતે તમામ અલગ અલગ એજન્સીઝ આપસમાં કોઓર્ડિનેટ કરીને એ બનાવને પહોંચી વળે એના માટે એક મોકડ્રીલનું આયોજન અહીંયા દહીકોટ ગામે કરવામાં આવ્યું છે. આ મોકડ્રીલમાં IOCL, Gujarat gas, NDRF, fire branch, આરોગ્ય તમામ લોકોએ, તમામ અલગ અલગ એજન્સીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. સાથે સાથે દહીકોટ ગામના નાગરિકોને પણ આ જે પાઇપલાઇન્સ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ અસેટ છે અને એની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક સ્તરે પણ ગ્રામજનોની જે શું ભૂમિકા હોઈ શકે અને કઈ કઈ બાબતોનો આ લોકોને ખ્યાલ રાખવો જોઈએ એની પણ માહિતી આપવામાં આવી છે. ખૂબ જ સક્સેસફુલ રીતે મોકડ્રીલ પૂર્ણ થઈ છે.
आज जो इस मॉक ड्रिल का आयोजन किया गया है, ये इंडियन ऑयल कॉरपोरेशन लिमिटेड पश्चिमी क्षेत्र पाइपलाइंस कोयली बेस के द्वारा कोयली से रतलाम जाने वाली पेट्रोलियम पदार्थ की पाइपलाइन पे किया गया है। इस तरह का जो ड्रिल है ये हम लोग अपने एसओपी के माध्यम से हमेशा करते रहते हैं और इसका मुख्य उद्देश्य होता है कि हम इस तरह की एक्सीजेंसी हो जो पाइपलाइन में हो सकती है, उसे किस तरीके से निपटे, उसे किस तरीके से हमारा प्रिपेयर्डनेस को चेक कर सकते हैं। इसके साथ ही साथ ये भी उद्देश्य होता है कि जो हमारे पाइपलाइन के आसपास जो नागरिक हैं उन्हें इस तरह की इमरजेंसी के सिचुएशन में उन्हें कैसे व्यवहार करना चाहिए, किस तरीके से जागरूकता के साथ इंडियन ऑयल को सूचना देना चाहिए ताकि किसी भी तरह की जान मान की नुकसान से बचा जा सके।